આફ્રિકાનું જંગલ છે આ. એટલે આપણે આમાં તો વરસાદના લીધે આપણે ક્યાંય રસ્તો દેખાતો નથી, એટલે આપણે ધીમે ધીમે હાલવું જોશે, કેમ કે અહીંયા કોઈ જાનવર બાનવર હોય નહીં, સરાપ બ્રાપ, એટલે આપણે ડસી લે. આ છે સ્પેશિયલ ધાધરનું ઝાડવું. તમે આના ફૂલ જો આ તમે વાટીને ચોપડી દો, ધાધર ગમે એ હોય એ મટી જાય, કેમ કે એ દેશી દવા છે. આપણે જોવી છે, પણ આ કેળ હમણું અત્યારે એમાં ખડ છે. અત્યારે તો કોઈ જાનવર દેખાતું નથી, કેમ કે આપણે એ ઇલાકામાં જ નહીં જાનવર હોય, એમાં બારોબાર જ છીએ આપણે. આ એક મોટું પેડ છે. ને ઘણું બધું છે જોવા જેવું, પણ આપણે આગળ જાસી નહીં, કેમ કે આપણે એક જંગલી ગાય જોઈ લીધી એટલે આપણે થોડીક બીક લાગી ગઈ, કેમ કે આમાં જવાય નહીં, નકર આપણે પૂરું થઈ જાય આપણું. હવે થોડાક આગળ હાલશી એટલે આપણે થોડુંક જોવા મળશે. હવે અહીંયા કણે જો આપણે અહીંથી જવાનો રસ્તો છે. આગળ જતાં જતાં થોડુંક ભયંકર એરિયો આવે છે. હવે આપણે અહીંયા થોડુંક વાંકું પડશે. તમે જોઈ શકો છો, આ ભયંકર એરિયો છે. આપણે હવે અહીંથી ફટાફટ બહાર નીકળી જવું પડશે, કેમ કે આમ એવું લાગે છે કે જાનવર હોય એવું અવાજ આવે છે. એટલે હવે આપણે બહાર આવી જશે. આવી ગયા આપણે. આ આવી ગઈ આપણી એની બોર્ડર, કેમ કે અહીંથી આપણે બહાર હોઈ જઈશું. આપણે હવે વીડિયો પૂરો કરશી, કેમ કે આપણે ઝાઝા અંદર ગયા નથી.